ગુજરાત વિધાનસભાની ચૂંટણીની જાહેરાતો થઈ ગઈ છે. ભાજપ અને કોંગ્રેસ દ્વારા ઉમેદવારો પણ જાહેર કરાયા છે. ત્યાં સુરતના કતારગામ બેઠક પર સિટિંગ ધારાસભ્ય અને મંત્રી વિનુ મોરડીયા સામે કોંગ્રેસ દ્વારા અગાઉ કોર્પોરેશનની ચૂંટણી લડી ચૂકેલા કલ્પેશ વરિયાને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. ત્યારે કોંગ્રેસ ઉમેદવારે ભાજપના ધારાસભ્ય અને મંત્રી વિનુ મોરડિયાની કામગીરી સામે અનેકો સવાલ ઊભા કરી આ વખતે પ્રજા ચોક્કસ પરિવર્તન લાવશે તેવો આશાવાદ G24 News channel સમક્ષ વ્યક્ત તેમણે કર્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ઉમેદવારો પણ નક્કી થયા છે. હવે માત્ર મૂર્તિયા એટલે કે મુહૂર્તની વાર જોવાની છે કે ક્યારે તેઓ ઘોડે ચડશે. અત્યારે આપણે છીએ કતારગામ વિધાનસભાની 166 કતારગામ વિધાનસભાની અંદર જે કોંગ્રેસના ઉમેદવાર છે કલ્પેશ હરજીવનભાઈ વરિયા, જેમને કોંગ્રેસે બરોબરનો વિશ્વાસ રાખી અને તેમને ટિકિટ આપી છે અને તેઓ સાર્થક કરી બતાવશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. ત્યારે આપણે મળીએ કલ્પેશભાઈ વરિયાને. જી નમસ્કાર કલ્પેશ.
નમસ્કાર.
જે રીતે તમારી પર વિશ્વાસ રાખીને ટિકિટ આપી છે, શું કહો છો આ બાબતે?
સૌપ્રથમ તો હું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીનો હું અભિનંદન કરું છું. મારા પર વિશ્વાસ રાખીને જે મને ટિકિટ આપી છે એ બાબતે હું એમનો સાથ માંગુ છું.
બીજું કલ્પેશ, તમે જાણ્યું છે કે છેલ્લા 6 મહિનાથી તમે ડોર ટુ ડોર 60 વર્ષનો ઇતિહાસ લોકોને ઘરે જઈને તમે કહેતા હતા, શું છે બાબત?
જે અમે 60 વર્ષનો વિશ્વાસ, અમે જે રાહુલ ગાંધીજી અમારા 8 મુદ્દા આપ્યા છે એ અમે કહેવા માંગીએ છીએ ને જે અત્યારે 25 વર્ષના શાસનમાં, બીજેપીના શાસનમાં જે પાયમાલ થઈ ગયું છે, જે મોંઘવારીના રસ્તે જઈ રહ્યું છે, જે અત્યારે આમ આદમી એના માટે અમે જે ઘેરે ઘેરે જઈને અમે કહેવા માંગીએ છીએ કે અમારી પાર્ટી ઉપર વિશ્વાસ રાખો. અમારા રાહુલ ગાંધીજીના 8 મુદ્દાઓ છે એને અમે અમલ કરીશું, કાયદો બનાવીશું.
મિત્રો, આ એ કલ્પેશ વરિયા છે જેમણે કોર્પોરેટરની ચૂંટણીની અંદર કોંગ્રેસમાંથી તેઓ હતા અને માત્ર જૂજ મતોથી તેઓની હાર થઈ હતી, જેને ધ્યાનમાં રાખીને કોંગ્રેસે આ વખતે ફરી પાછી ધારાસભ્યની તેમને ટિકિટ આપી છે. એમની સામે ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય જે હતા, સિટિંગ ધારાસભ્ય, એમને ટિકિટ આપી છે વિનુભાઈ મોરડિયા. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા, આ બંનેને ટક્કર અત્યારે આપી રહ્યા છે કલ્પેશ હરજીવનભાઈ વરિયા. હા કલ્પેશ,
બંને પાર્ટીના જે ઉમેદવારો છે, એમ તો સામે મંત્રી છે વિનુભાઈ મોરડિયા, આ બાજુ ગોપાલ ઇટાલિયા છે, પણ આ વખતે એવું નથી, પરિવર્તન ચોક્કસ ને ચોક્કસ આવવાનું છે. ને આ વખતે આમ નાગરિક તે આ કતારગામ વિધાનસભાના જે નાગરિકો છે, જે ભાઈઓ બહેનો, એ એક સાથે પરિવર્તન લાવવા ઈચ્છે છે ને કોંગ્રેસ પાર્ટીને મારા ઉપર વિશ્વાસ રાખશે ને મતદાન કરીને મને 8 તારીખે જીતાવશે.
કલ્પેશ, કયા મુદ્દા પર તમે ચૂંટણી લડશો?
મહત્ત્વના મુદ્દા તો અમારા જે રાહુલજીએ આપેલા 8 વચન છે એમને અમે કાયદો બનાવવાના છીએ. મોંઘવારીનો મુદ્દો છે, આરોગ્યનો મુદ્દો છે, શિક્ષણનો મુદ્દો છે. ખાસ કરીને જે શિક્ષણ છે એ જરૂરિયાત પૂરતું મળતું નથી. જેને જ્યાં મોંઘવારી અત્યારે કેટલી ફાટી નીકળી છે, જ્યાં જોઈએ ત્યાં કેટલી મોંઘવારી, પેટ્રોલનો ભાવ છે, બધી જ જગ્યાએ ભાવ વધારો ચાલી રહ્યો છે. એના મુદ્દા પર અમે ખાસ કરીને ફોકસ કરવાના છીએ.
બીજું કે કોંગ્રેસના 8 મુદ્દાની અંદર ગેસનો બાટલો જો કોંગ્રેસ આવશે તો 500 રૂપિયામાં આપવામાં આવશે, જે કોવિડમાં જેના મૃત્યુ થયા છે એને 4 લાખ પણ આપવામાં આવશે, તેવું 8 મુદ્દા જે આપ્યા છે.
એ ચોક્કસપણે અમલીકરણ કાયદો બનાવે. જો અમારી સરકાર બનશે ગુજરાતની અંદર તો એ 8 વચન નહીં પણ 8 વચન અમારા એ કાયદાના રૂપે અમે પસાર કરવાના છીએ.
તમને તમારા મતદારોનો કેવો આવકાર મળી રહ્યો છે, જનપ્રતિસાદ?
કતારગામ વિધાનસભાની અંદર અત્યાર લગીને અમે જ્યાં સોસાયટીમાં ડોર ટુ ડોર છે, અમારે જ્યાં જ્યાં જઈએ છીએ ત્યાંથી અમારો આવકાર ફૂલ મળે છે. આ વખતે પરિવર્તન લાવવું છે, લાવવું છે ને લાવવાના જ છે.
મતદારો માટે તમે શું કહેવા માગો છો? છેલ્લે
મતદારોને હું એક જ વિનંતી કરું છું, એકવાર વિશ્વાસ રાખીને અમને જીતાડો પાર્ટીને. અમારી પાર્ટી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કલ્પેશ વરિયા, હું તમારા સમક્ષ છું ને એકવાર જીતાડીને અમને 5 વર્ષનો મોકો આપો. અમે સાથે રહીશું, સાથે રહીને કામ કરવાના છીએ.
દર્શક મિત્રો, આ હતા 166 કતારગામ વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર કલ્પેશ હરજીવનભાઈ વરિયા. તેમનું કહેવું છે કે એકવાર મોકો આપો ને ખરેખર તમારે એકવાર મોકો એને આપવો જોઈએ, કારણ કે હવે પરિવર્તન લાવવાની ખાસ જરૂર છે. પુનરાવર્તન નહીં પરંતુ પરિવર્તન લાવવાની ખાસ જરૂર છે. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.